નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. કેટલાક વિસ્તારોમાં આની ભારેથી અતિભારે અસર જોવા મળશે. મોટામાં મોટી સિસ્ટમ આજે રાત્રિના સમયગાળા દરમિયાન આટલા વિસ્તારોમાં ટકરાશે. તેમજ આગામી સમયમાં કેવો વરસાદી માહોલ સમગ્ર ગુજરાતમાં જોવા મળશે તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તેમજ આગામી સમયમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં આ તારીખે તેનો ભારે પ્રભાવ જોવા મળશે. તેમજ વરાપ અને ચોમાસું વિદાયને લઈને પણ મોટી આગાહી અને હાથી નક્ષત્રના ફૂફાડા કેવા જોવા મળશે તેની પણ માહિતી આપણે આ જ વિડીયોમાં જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો ભારેથી મધ્યમ વરસાદ તો હળવો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં અત્યારે જૂનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય દરિયાકાંઠાના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ રાજુલા, મહુવા, તુલસીશ્યામ, વેરાવળ, કેશોદ, વિસાવદર, ધારી, કંડલા આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની છે અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં મિત્રો આ સિસ્ટમ અત્યારે સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. એના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમનો પ્રભાવ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આવી રીતે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, વ્યારા, આહવા, નવાપુર, સુરત આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ખાસ કરીને નડિયાદ, દાહોદ, ગોધરા, લુણાવાડા, અમદાવાદ, વિરમગામ આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો લાઈવમાં અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા, રાધનપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ક્યાંક ને ક્યાંક હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં મિત્રો ક્યાંક ને ક્યાંક મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આબુ રોડ સુધીના થરાદને પાલનપુર.